માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો સામે. રૂવાટા ઊભી કરી દેનારી ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. 2 વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યું. પાલ વિસ્તારમાં શ્રીપલ સેલિબ્રેશન બિલ્ડિંગની ઘટના. બિલ્ડિંગના સાતમા માળેથી પટકાતા 2 વર્ષીય બાળકનું મોત. હાઉસકીપિંગનું કામ કરતી માતા 2 વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી. માતા કામ કરી રહી હતી તે દરમિયાન બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું. 2 વર્ષીય ભવ્ય બિલ્ડિંગના સાતમા માળે દાદર પાસે રમી રહ્યો હતો. સિવિલના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો. હચમચાવી દેનારી આ ઘટના અન્ય માતા પિતા માટે ચેતવણી સમાન છે. પાલ પોલીસે અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી.
તમે જોઈ રહ્યા છો live India today news channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.